હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી Nikita ni rasoi ચેનલમાં. તો આજે આપણે બનાવીશું સરસ મજાનું એકદમ ઢાબા સ્ટાઇલ સેવ ટામેટાનું શાક. તો ચલો પહેલાં પેન લઈશું, એમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં થોડી રાઈ અને જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. અને રાઈ ને જીરું તતડી જાય એટલે આપણે એક મરચું અને લીમડાના પત્તા અંદર એડ કરીશું. એને સારી રીતે સાતરી લઈશું. આ લસણ મરચાંની પેસ્ટ છે તે અંદર આપણે એડ કરીશું અને તેને સાતરી લઈશું સારી રીતે. હવે તેમાં આપણે 2 ડુંગળી જે સમારી હતી ઝીણી એ એડ કરીશું અને ડુંગળીને પણ અંદર સાતરી લઈશું. અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચું નાખજો, અને 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અંદર આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને સારી રીતે તેને હલાવી લઈશું. મસાલો સારી રીતે અંદર ભેગો કરી લઈશું. થોડું 2 ટેબલ સ્પૂન જેટલું અંદર આપણે પાણી એડ કરીશું. અને આજે અમે 5થી 6 ટામેટા સમાર્યા હતા ઝીણા, તે એડ કર્યા છે. તેને સારી રીતે હલાવીને બધો મસાલો મિક્સ કરી લઈશું. એમાં આપણે પાણી એડ કરીને ઢાંકીને થોડી વાર 5-10 મિનિટ થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈએ. ટામેટા સારી રીતે ચડી ગયા છે. તેમાં ચપટી ખાંડ અથવા તો થોડો ગોળ નાખીશું. મેં ખાંડ નાખી, તમે ગોળ નાખી શકો છો. આ રતલામી સેવ છે જે મેં એડ કરી છે. આને હલાવી લઈશું સારી રીતે અને મિક્સ કરી લઈશું. કોથમીર થોડી એડ કરીશું ઉપરથી. તો તૈયાર છે સરસ મજાનું ઢાબા સ્ટાઇલ સેવ ટામેટાનું શાક. તેને તમે બાજરીના રોટલા સાથે, પરોઠા સાથે કે ભાખરી સાથે પણ ખાઈ શકો છો. લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.